ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. તો નહીં નથી ગયા છે તૈયાર અને આજે આપણે જવાનું છે અમારી કોલેજ. કોલેજ તો જવું છે પણ બાઇક આપણે જોડે છે નહીં, બાઇક લઈ જાય મારા કાકા. આવે અમારા પરમ મિત્ર શૈલેષભાઈ. શું કહેવું શૈલેષભાઈ તમારે? Good morning. Good morning. બીજું કોઈ નહીં. મળી જશે આપણે રિક્ષા 2-3 લાખની. બાઇકમાં આટલી મજા ના આવે એટલે રિક્ષામાં આવે છે. બાકી લોકેશન જો, સવાર સવાર કોલેજ જવાની મજા તો અલગ છે. આવી ગયા છે થરા અને કોલેજ અહીંથી બહુ દૂર છે. બજારમાં ચાલતા ચાલતા જઈએ.
કોલેજ જવું આપણે શું કે સરકારી દવાખાને પહોંચો હોય ને બાઈક.
અત્યારે તો બધું બંધ છે, બાકી 9-10 વાગે બધું ખુલી જાય છે. તો ફાઇનલી 1.5 કિલોમીટર જવા હેડી અને પહોંચી ગયા છે કોલેજ.
શાબાશ બેટા, बहुत बढ़िया।
કોલેજ બજારમાંથી બહુ દૂર છે અમારી. આ છે અમારી સુરાણી કોલેજ, સેવંતીલાલ અમૃતલાલ સુરાણી વિદ્યા સંકુલ, શ્રીમતી કાંતાબેન ક્રાંતિલાલ. શું નામ જ ચોડું બધું કોલેજનું યાદ રહેવું નથી, એટલે ટૂંકમાં કહી દઉં સુરાણી આપણું કોલેજનું નામ. આ રહી આપણી કોલેજ. ફાઇનલી અંદર હવે પ્રવેશ લઈએ.
અને આ ભાઈ ઊભો અમારો વાળો અને એક ભાઈ ઊભો છે એ બહુ થોડો કડક છે. અને અમારા પ્રિન્સિપલ સાહેબ આવી રહ્યા છે ટૂંક જ સમયમાં.
જે છે આપણી કોલેજ. તો અમારો રૂમ છે ઉપર અને જઈએ હવે લેક્ચરમાં. ચલો આગળ બતાવું તમને.
क्या बोल रहा है, कुछ समझ में नहीं आ रहा है।
તો કોલેજમાં લેક્ચર પૂરા કરીને આવતા રહ્યા છે હવે બજારમાં, એટલે હવે જાવું છે કરી જુઓ સાધનની વાત. ભાઈ મને મળી છે અમારે મોટું સાયકલ લ્યું. બાકી ડ્રાઈવર હેવી છે એક નંબર.
ચોકડી એમ ના કહેવાય.
આ છે અમારા થરાનો રસ્તો. તો આપણે આવી ગયા ઘરે અને બાઇક પણ ઘરે આવી ગયું છે. વાગ્યા છે 12:30. કોલેજથી કંટાળીને સુઈ ગયો હતો અને કંટાળો આવતો જબર. હવે ઉઠી ગયો છું ને આવ્યો છું દુઃખને ટાઈમ પાસ કરવા માટે. આ ભાઈ જવરા છે કોક વેબ સિરીઝ છે શું જોવા ભાઈ, ક્યાં દેખ રહા હે બે? ખબર નહીં, કોક જોવા રહ્યો છે. વાડે આવી ગઈ છે ભેંસું, એને બોધી નાખા. એ है अपनी कुंडी, इसमें है बहुत पानी. ચલો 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 ચલો. તો આપણે જવું છે ખેતર પાણી ભરવા માટે. માટલામાં પાણી પીવું ઓછું છે, પાણી ભરતામાં.
ચલો.
ચલો.
તો પહોંચી ગયા છે પાણી ભરવા. આ રહી પોણીની ડમચી. તમે તો કોઈ દાડો જોઈ નહીં હોય.
ना, हमने तो नहीं देखी। ये पेट्रोल पंप है। पेट्रोल आ रहा है, देख।
તો યહાં સે નિકલ રહા હે પેટ્રોલ. બાકી પાણી એક નંબર છે ડમકીનું, શુદ્ધ પાણી છે અને મીઠું પણ એવું છે. તો ભરી લિયા હમને પાણી. હે, શું લેવાય?
કશી.
જતી રહી જાય છે, બેહા દે મને.
ના, નહીં બે બુજા ના. મારું આમ તું શું તાચી મને નહીં ભાવી ઓહો.
ઓ, શેનો એટીટ્યુડ છે આટલો?
દાદા તાજી દે એને મારે બોલવાનું.
હે?
એને મારે બોલવાનું.
ઓ, મને કઈ ખવડાવું નહીં?
પૈસા લઈને નહીં આવી.
હમણાં તો હતા.
એ તો ઘરે મેં દેવાય.
ચમ?
હા.
લઈ જા.
ના, મારે કને એક રૂપિયા નહીં.
તો શું લેવા બે આ કન?
લે, આ દો 5 રૂપિયા.
લાય લાય.
ખા.
લાય ને.
ખા.
લાય તે હું તો ખાઉં.
ના.
હે?
આ પડ્યા, લે, ઓમ પડ્યા.
ક્યાં પડ્યા?
ઓમાં.
બતાવ દે.
પડ્યા, લઈ લે ને, પણ મેં છે ના પડી છે. લઈ લે.
નહીં પડ્યા.
તો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છે ફોટોશૂટ કરવા. સારી એક લોકેશન છે, એ આગળ જઈને તમને બતાવો. એટલે એક ધનો લઈ લીધી છે. આ જો વ્યૂ. તો આગળ જઈને તમને મળો.
આવી ગયા છે લોકેશન ઉપર. આ છે અમારી માંડલાની કેનાલ. જો બાકી લોકેશન છે એક નંબર. ફોટા બોટા પાડવા તો આવતા રહેજો સાત ટાઈમે. શું કેવું એ જે લડે?
કાવતરું.